टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ભારતની ચારે તરફ દરિયામાં જબરજસ્ત ચહેલ પહેલ થઈ રહી છે. અહીં દરિયામાં જાસૂસીની ભરતી આવી છે. દુશ્મનોના જહાજો અને સબમરીન્સના કારણે દરિયામાં જબરજસ્ત ગુગવાટ છે. આવા માહોલમાં દેશની સુરક્ષા કરવાના પ્રયાસોમાં સહેજ પણ ઓટ આવી નથી, બલકે પીએમ મોદીની સરકાર એક પછી એક માસ્ટર સ્ટ્રોકથી દુશ્મનોને ચોંકાવી રહી છે. જાણે કે દુશ્મનોને ઊંચા ઉછળતા મોજાથી થપાટ વાગતી હોય. આજે આવા જ એક માસ્ટર સ્ટ્રોકની અમે વાત કરીશું. સૌથી પહેલાં દુશ્મનની હરકતો વિશે જાણવું પડે, એના પછી એના જવાબમાં ભારત સરકારના માસ્ટર સ્ટ્રોકની પણ વાત કરવી પડે. આપણે બધાને ખબર છે કે ચીન કેટલું લુચ્ચું છે. અરબ સાગર, બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરમાં ચીનના સંશોધન જહાજો ફર્યા જ કરતા હોય છે, જેને જાસૂસી જહાજો કહે છે. હવે તમે કહેશો કે આ સંશોધન કરે તો એમાં વાંધો શું હોઈ શકે? ચીન દરિયામાં સંશોધન કરતું હોય તો સ્વાભાવિક રીતે કોઈને વાંધો ન હોય, પરંતુ ચીન તો સંશોધનના નામે જાસૂસી કરી રહ્યું છે. એટલે કે દરિયામાં ભારતીય નૌકાદળના કેટલા જહાજો છે, આ જહાજો પર કેવી સૈન્ય સામગ્રી છે, એવી તમામ માહિતી એકત્રિત કરી રહ્યું છે. જાસૂસી કરતા ચીનના આવા જહાજો સામાન્ય રીતે જોવા મળતા રહે છે. ચીનથી કેમ ચેતવા જેવું છે એ સમજવા માટે તમારે છે ને આ નકશા પર નજર કરવી પડે. ભારતના દક્ષિણમાં તમે સહેજ નીચે જાઓ એટલે તમને માલદીવ જોવા મળે. ભારતની એક બાજુ માલદીવ છે, જ્યારે બીજી બાજુ શ્રીલંકા છે. તમને ખબર જ હશે કે માલદીવ તો ચીનની જાળમાં ઓલરેડી ફસાઈ ચૂક્યું છે, તો બીજી તરફ શ્રીલંકામાં પણ ચીનનો પ્રભાવ વધતો જ જાય છે. શ્રીલંકાનું હમ્બનટોટા પોર્ટ અત્યારે ચીનની પાસે છે. એટલે કે ચીને દક્ષિણમાં ભારતને ટાર્ગેટ કરવા માટે માલદીવ અને શ્રીલંકા બંનેને જાળમાં ફસાવ્યા છે. સીધી વાત એટલી છે કે ચીન ભવિષ્યમાં ભારત પર હુમલો કરવા માટે માલદીવ અને શ્રીલંકાની ધરતીનો ઉપયોગ કરી શકે, કેમ કે અહીં ચીન એના એરક્રાફ્ટ કેરિયર પણ લાવી શકે છે. એરક્રાફ્ટ કેરિયર પરથી લડાકુ વિમાન ઉડાવી શકાય. અમે તમને ડરાવવા નથી માંગતા, તમારે ડરવાની જરૂર પણ નથી, કેમ કે ભારત સરકાર ચીનનો મુકાબલો કરવા માટે તૈયારી કરી રહી છે. એટલા માટે જ વધુ એક ખાસ જગ્યા ઇન્ડિયન મિલિટરીને સોંપવામાં આવશે.
લક્ષદ્વીપના એક નાનકડા ટાપુની આ વાત છે. આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે નાનો પણ રાઈનો દાણો. બિત્રા, જી, બિત્રા નામના ટાપુ માટે જ આ વાત સટીક રીતે લાગુ પડે છે. આ એક ટાપુ ગેમ ચેન્જર કે ટ્રમ્પ કાર્ડ પુરવાર થઈ શકે છે. એટલે જ લક્ષદ્વીપનું તંત્ર એના પર કંટ્રોલ મેળવવા ઈચ્છે છે. મૂળ હેતુ તો ભારતની સુરક્ષાનો જ છે. હવે એનું મહત્વ સમજવા માટે તમારે આ નકશા પર ફરીથી નજર કરવી પડે. તમે બહુ જ ઝૂમ કરો ત્યારે તમને આ બિત્રા ટાપુ નકશામાં જોવા મળે. વળી બિત્રા ટાપુથી સહેજ નીચે જાઓ ત્યારે તમને માલદીવ જોવા મળે. એટલે કે ચીન ત્યાંથી કોઈ હુમલો કરે તો ભારત બિત્રા ટાપુથી એનો જવાબ આપી શકે. દેશની સુરક્ષાની દ્રષ્ટિએ એનું ખૂબ જ મહત્ત્વ છે. એનું લોકેશન એને ખાસ બનાવે છે. એ અરબ સાગરમાં એકદમ મહત્ત્વની જગ્યાએ આવેલો છે. બીજી ખાસ વાત એ પણ છે કે બિત્રા ટાપુ દુનિયામાં વેપાર માટેના સૌથી ખાસ રૂટથી નજીક છે. આ ટાપુનો કુલ ભૌગોલિક એરિયા માત્ર 0.10 ચોરસ કિલોમીટર જ છે. એની લંબાઈ 0.57 કિલોમીટર છે, જ્યારે પહોળાઈ માત્ર 0.28 કિલોમીટર છે. આ ટાપુ પર માત્ર 350 લોકો જ રહે છે. આ ટાપુ સેનાને હસ્તક કરવાના નિર્ણયનો તેઓ વિરોધ કરી રહ્યા છે. તેઓ કહે છે કે જરૂર પડશે તો તેઓ કોર્ટમાં પણ જશે. આ વિરોધ વચ્ચે તંત્ર અત્યારે કામ કરી રહ્યું છે. પહેલાંથી જ કેટલાક રડાર્સ તો ગોઠવાઈ ચૂક્યા છે. હજી ઘણું બધું કરવામાં આવશે. લક્ષદ્વીપના માત્ર આ ટાપુની વાત નથી, બલકે બીજા ટાપુઓ પર પણ ઇન્ડિયન મિલિટરીના જવાનો અને સૈન્ય સામગ્રી ખડકી રહ્યું છે, જેથી દરિયામાં પ્રહાર કરવામાં આવે તો એનો જડબાતોડ જવાબ આપી શકાય. દુશ્મનોને જવાબ આપવાના હેતુથી લક્ષદ્વીપના બે ટાપુઓ પર નૌકાદળની તાકાત વધારવામાં આવી. 2012માં અહીં કવારત્તીમાં નેવલ બેઝ આઈએનએસ દ્વીપરક્ષક સ્થાપવામાં આવ્યો. એટલું જ નહીં, એના પછી બીજા નેવલ બેઝ આઈએનએસ જટાયુને અપગ્રેડ કરવામાં આવ્યો. આ ટાપુઓ પર નૌકાદળની તાકાતને સતત વધારવામાં આવી રહી છે. આ નેવલ બેઝથી અરબ સાગરમાં ચીનના પ્રભાવનો સામનો કરી શકાશે, એટલે કે લક્ષદ્વીપથી ભારત પોતાની દરિયાઈ સીમાઓનું રક્ષણ કરી શકશે. બિત્રા ટાપુ, આઈએનએસ કવારત્તી અને આઈએનએસ જટાયુથી ભારતની તાકાત વધી છે, જેની સાથે જ ચીન, પાકિસ્તાનને માલદીવ પર નજર રાખી શકાશે. લક્ષદ્વીપના નેવલ બેઝ પરથી રાફેલ અને સુખોઈ વિમાનોને ઉડાવવાનો સરકારનો પ્લાન છે. સાથે જ આ પ્રકારના નેવલ બેઝ પરથી જહાજોને હાઈજેક કરનારાઓને પણ જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં ઇન્ડિયન નેવીએ અનેક દરિયાઈ લૂંટારુઓથી જહાજોને બચાવ્યા છે.
ભારત માટે લક્ષદ્વીપ જેવું જ બીજું એક મહત્વનું સ્થળ અંદમાન નિકોબાર છે. અહીં પણ ભારત પોતાની તાકાત વધારી રહ્યું છે, જેનાથી ચીનને અકળામણ થઈ. પીએમ મોદીની સરકાર પહેલી વખત 2014માં સત્તા પર આવી હતી. એ સમયે સરકારે જોયું કે ચીનના જહાજો અને સબમરીન્સ હિન્દ મહાસાગરમાં ભારતની જળસીમા તક આવી જતા હતા. આ ઘૂસણખોરીને રોકવા માટે અંદમાન અને નિકોબારમાં ભારતે પોતાની સૈન્ય ક્ષમતા વધારી છે. હવે અંદમાન નિકોબારમાં તો ભારતની તાકાત વધવાથી ચીનની ચિંતા વધી જ છે અને એને સમજવા માટે તમારે ફરી આ નકશા પર નજર કરવી પડે. અંદમાન અને નિકોબાર આઇલેન્ડ સ્ટ્રેટ ઓફ મલાક્કાના મુખની નજીક છે. હવે બે બાબત ખાસ છે. સૌથી પહેલાં તો ચીનની સબમરીન્સે હિન્દ મહાસાગરમાં પ્રવેશ કરવા માટે સપાટી પર તો આવવું જ પડે. એક વખત સબમરીન સપાટી પર આવી જાય એટલે આંદમાન નિકોબારમાં ઇન્ડિયન નેવીને એની ખબર પડે, એટલે એ સબમરીન ક્યાં જઈ રહી છે એને ટ્રેક કરી શકાય, એની પાછળ પાછળ આપણી સબમરીન પણ છોડી શકાય. હવે ભારત બીજી રીતે પણ ચીનને ટેન્શનમાં મૂકી રાખે છે. ચીન ભારત પર હુમલો કરે તો ચીનમાં પેટ્રોલ પંપ બંધ થઈ શકે. પેટ્રોલ અને ડીઝલ માટે ક્રૂડ ઓઇલ જોઈએ. ચીનમાં મોટાભાગે crude oil Strait of Malacca થઈને જ જાય છે, એટલે કે ભારત આ જ વેપારનો રૂટ બંધ કરી શકે છે, જેથી ચીનનો માલસામાન આફ્રિકા, યુરોપ કે અમેરિકામાં ન પહોંચી શકે. એટલું જ નહીં, મધ્ય પૂર્વ કે આફ્રિકામાંથી ક્રૂડ ઓઇલ ચીનમાં તો ના જ પહોંચે. એક રીતે ચીનના વેપારનું ગળું ભારત દબાવી શકે છે. લક્ષદ્વીપ અને આંદમાન નિકોબાર આઇલેન્ડ ભારતની સુરક્ષા માટે ઘરેણા સમાન છે, જ્યાંથી ભારત ચીન, પાકિસ્તાન અને માલદીવ જેવા દુશ્મનોને જડબાતોડ જવાબ આપી શકે છે.